કહેવાય છે કે ભગવાન મોત આપી દે, પરંતુ આવા દિવસો ના બતાવે. કેમ કે જે વડીલ વૃદ્ધ લોકોની વૃદ્ધા અવસ્થામાં સેવા કરવી જોઈએ એવા વૃદ્ધોને ઘરમાં નોકરો કરતા પણ ખરાબ પરિસ્થિતિમાં રહેવું પડે છે. કહેવાય છે કે આપણે ભગવાનને તો નથી જોયા, પરંતુ ધરતી પર માતા પિતાના રૂપમાં ભગવાનને જરૂર જોયા છે. જે માતા પિતાએ ખુદ કષ્ટો સહન કરીને પોતાના સંતાનોને સુખ આપવાનો જીવનભર પ્રયાસ કર્યો હોય અને એ જ સંતાનો વૃદ્ધા અવસ્થામાં માતા પિતાને પરેશાન કરે તો પછી આનાથી મોટી દુઃખની વાત કઈ હોઈ શકે? આ કહાની એક દુરાચારી અને નિર્દય વહુની કહાની છે અને તમને વિનંતી છે કે આ કહાની સાંભળીને કહાનીમાંથી કંઈક શીખ લેજો અને તમારા દીકરા દીકરીઓને સમજાવજો કે દરેક વહુ કોઈની દીકરી જરૂર હોય છે. કોઈ પણ વહુએ પોતાના સાસુ સસરા સાથે આવો વ્યવહાર ન કરવો જોઈએ, કેમ કે વહુ હંમેશા વહુ નથી રહેતી, એક દિવસ એને પણ સાસુ બનવું પડે છે. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક રોહન નામનો છોકરો પોતાની પત્ની સાથે શહેરમાં રહેતો હતો. એના માતા પિતા ગામડે રહેતા હતા અને રોહન એના માતા પિતાનો એકનો એક દીકરો હતો. શહેરમાં રહીને નોકરી કરતો હતો અને માતા પિતા વૃદ્ધ થઈ ગયા હતા અને માતા પિતાને ગામડાનું વાતાવરણ પસંદ હતું, એટલા માટે એના દીકરાના કહેવાથી પણ શહેરમાં નહોતા ગયા. પરંતુ રોહનને પોતાના વૃદ્ધ માતા પિતાની રોજ ચિંતા રહેતી હતી. રોહન હંમેશા ફોન કરીને માતા પિતાના હાલચાલ પૂછતો રહેતો. રોહન એના માતા પિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો, પરંતુ નોકરીના લીધે રોહન એના માતા પિતાને સમય નહોતો આપી શકતો. રોહનની પત્નીનું નામ રાધા હતું. રાધાને એના સાસુ સસરા બિલકુલ પસંદ નહોતા. એક દિવસ રોહનના પિતાજીનો ફોન આવ્યો અને એણે જણાવ્યું કે દીકરા, તારી માને હાર્ટ એટેક આવ્યો છે અને એની તબિયત વધારે ખરાબ છે. પાડોશીઓની મદદથી મેં એને હોસ્પિટલમાં એડમિટ તો કરી દીધી છે, પરંતુ ડોક્ટરે એના ઈલાજ માટે ઘણા બધા પૈસા માંગ્યા છે અને મારી પાસે એટલા બધા પૈસા નથી. પિતાના મોઢેથી મા બીમાર હોવાની વાત સાંભળીને રોહન બેચેન થવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, માને એટેક કેવી રીતે આવી ગયો? ડોક્ટરે શું કહ્યું છે? શું મારી માને સારું તો થઈ જશે ને? એટલે પિતાજીએ કહ્યું કે દીકરા, ડોક્ટરે 3 લાખ રૂપિયાની વ્યવસ્થા કરવાનું કહ્યું છે, એટલે દીકરા તું મને પૈસાની વ્યવસ્થા કરાવી દે, જેનાથી હું તારી માનો ઈલાજ કરાવી શકું.
ત્યારે રોહને કહ્યું કે પિતાજી, તમે ડૉક્ટરને કહો કે માનો ઈલાજ શરૂ કરે, હું પૈસા લઈને તમારી પાસે આવું છું. તમે કોઈ વાતની ચિંતા ન કરતા, મારી મા જલ્દી જ સારી થઈ જશે. આટલું કહીને રોહન છૂટી લઈને પોતાના ઘરે ગયો અને એની પત્નીને કહેવા લાગ્યો કે હું આપણા ગામડે જાઉં છું, કેમ કે માની તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે અને મારે પાછું આવવામાં થોડા દિવસ લાગી શકે છે. રોહનની વાત સાંભળીને એની પત્ની ગુસ્સો કરવા લાગી અને કહેવા લાગી કે તમારી માને અત્યારે જ હાર્ટ એટેક આવ્યો, મારું તો આખું મૂડ ભાંગી નાખ્યું. તમને ખબર છે ને કે આજે મારી સહેલીના ઘરે એની મેરેજ એનિવર્સરી છે, એણે 5 સ્ટાર હોટલમાં પાર્ટી રાખી છે, એટલે આપણે ત્યાં જવું ખૂબ જરૂરી છે. ત્યાં જવા માટે તો હું સવારથી તૈયાર થઈ રહી છું અને મેં વિચાર્યું હતું કે તમે ઘરે આવશો ત્યારે આપણે બંને પાર્ટીમાં જઈશું, એટલે તમારે ગામડે જવાની કાંઈ જરૂર નથી. તમારી માનું ધ્યાન રાખવાવાળા બીજા ઘણા લોકો છે, તમારે ફક્ત મારી સાથે આવવાનું છે. કદાચ હું પાર્ટીમાં નહીં જાઉં તો મારી સહેલીને ખોટું લાગી જશે. અને રહી વાત તમારી માની, તો તમારે એટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? વૃદ્ધાવસ્થામાં આવી બીમારીઓ તો આવ્યા રાખે છે. રાધા પોતાના પતિનો હાથ પકડીને એને પાર્ટીમાં આવવા માટે મનાવી રહી હતી, ત્યારે જ રોહને એકદમથી એની પત્નીનો હાથ છોડીને કહ્યું કે તું કેવી વાત કરી રહી છો? હું ગામડે કોઈ પાર્ટી મનાવવા માટે નથી જઈ રહ્યો. મારી માની હાલત ખરાબ છે, એ અત્યારે ગંભીર હાલતમાં છે, એને હોસ્પિટલમાં એડમિટ કરેલી છે અને તને પાર્ટીમાં જવાનું સૂઝી રહ્યું છે. તારે પાર્ટીમાં જવું હોય તો જા, પરંતુ મારે મારી મા પાસે જવું પડશે. આટલું કહીને રોહન એના ગામડે જવા નીકળી ગયો અને ગામની બાજુના શહેરમાં રોહનની માને હોસ્પિટલમાં એડમિટ કરેલી હતી ત્યાં પહોંચ્યો. હોસ્પિટલે જઈને જોયું તો એના પિતાજી બહાર એક બાકડા પર બેઠા હતા. એટલે રોહન દોડીને પિતાજીને ગળે લાગી ગયો. પિતાજી દીકરાને જોઈને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે દીકરા, તું આવી ગયો, જોને તારી માની હાલત કેવી છે. એટલે દીકરાએ કહ્યું કે પિતાજી, તમે ચિંતા ન કરો, હું આવી ગયો છું ને, હવે માને કાંઈ નહીં થાય. તમે બસ આરામથી અહીં બેસો અને ભગવાનને પ્રાર્થના કરો કે મારી મા જલ્દીથી સ્વસ્થ થઈ જાય. ત્યારબાદ રોહન ડૉક્ટરને મળ્યો અને કહેવા લાગ્યો કે ડૉક્ટર સાહેબ, તમે પૈસાની ચિંતા બિલકુલ ન કરતા અને મારી માના ઈલાજમાં કોઈ કમી ન રહેવી જોઈએ. તમે મારી માને બચાવી લ્યો. એટલે ડૉક્ટરે પણ કહ્યું કે તમે શાંતિ રાખો, અમે તમારી માને બચાવવાનો પૂરો પ્રયાસ કરી રહ્યા છીએ. આવી રીતે ડૉક્ટરે રોહનની માનો ઈલાજ શરૂ કરી દીધો. થોડા દિવસોમાં જ રોહનની મા ધીરે ધીરે સ્વસ્થ થવા લાગી. રોહન ઘણા દિવસો સુધી ત્યાં રોકાઈને માની સેવા કરવા લાગ્યો. જ્યારે માની તબિયત પૂરી રીતે સ્વસ્થ થઈ ગઈ એટલે રોહન એને ઘરે લઈ આવ્યો. આ બાજુ રોહનની ઓફિસમાંથી ફોન આવી રહ્યા હતા કે તમે જલ્દીથી આવીને તમારું કામ સંભાળો. એટલે પિતાએ કહ્યું કે બેટા, હવે તારી મા પૂરી રીતે સ્વસ્થ થઈ ગઈ છે, એટલે તું શહેરમાં પાછો જતો રહે. તારી ઉપર કામનું પ્રેશર વધારે છે, એટલે તારું ત્યાં પહોંચવું ખૂબ જરૂરી છે. રોહને કહ્યું કે હા પિતાજી, હું જઈ રહ્યો છું. આટલું કહીને રોહને બે બેગ ઉઠાવ્યા. ત્યારે પિતાએ કહ્યું કે બેટા, તું આ બે બેગ હાથમાં કેમ ઉપાડી રહ્યો છો? ત્યારે રોહને કહ્યું કે પિતાજી, આ બેગોમાં તમારા અને માના કપડાં છે. તમે બંને પણ મારી સાથે શહેરમાં આવી રહ્યા છો અને હવેથી તમે બંને શહેરમાં મારી સાથે રહેજો. ત્યાં હું તમારી બંનેની સારી રીતે દેખભાળ કરતો રહીશ. એટલે પિતાએ કહ્યું કે નહીં દીકરા, તું અમારી ચિંતા ન કર, અમે બંને અહીંયા ગામડામાં જ ઠીક છીએ. બસ ક્યારેક ક્યારેક તું અમારા હાલચાલ પૂછતો રહેજે. તું તો જાણે છે કે તારી પત્ની અમને બંનેને વધારે પસંદ નથી કરતી અને અમે એવું નથી ચાહતા કે અમારા લીધે તમારા બંને વચ્ચે કોઈ વિવાદ થાય. આટલું કહેતા કહેતા જ પિતાજીની આંખો ભરાઈ ગઈ. ત્યારે રોહને પિતાજીના આંસુ લૂછીને કહ્યું કે પિતાજી, તમે એની ચિંતા ન કરો, હું બધું જ સંભાળી લઈશ, પરંતુ તમારે મારી સાથે અત્યારે શહેરમાં આવવું પડશે. હું તમને બંનેને આવી સ્થિતિમાં એકલા છોડીને ન જઈ શકું. લોકો જોશે તો શું કહેશે? લોકો તો એવી વાતો કરશે કે તમારા દીકરાને એના મા બાપની બિલકુલ ચિંતા નથી અને વૃદ્ધા અવસ્થામાં મા બાપને પણ ન સાચવી શક્યો. અને પિતાજી, મારી પણ ફરજ બને છે કે હું તમારી સેવા કરીને થોડું ઋણ ચૂકવી શકું. હવે તમારું કોઈ બહાનું નહીં ચાલવા દઉં. મેં કહી દીધું એટલે કહી દીધું, તમારે મારી સાથે આવવું જ પડશે. મિત્રો, આવી રીતે રોહન માતા પિતાને પોતાની સાથે શહેરમાં લઈ ગયો. આ બાજુ રાધાએ જોયું કે રોહન એના વૃદ્ધ માતા પિતાને સાથે લાવ્યો છે, એટલે રાધા અંદર ને અંદર બળવા લાગી અને એના પતિ ઉપર ગુસ્સો કરવા લાગી. આ બાજુ રોહનના માતા પિતા ગભરાતા ગભરાતા ઘરની અંદર દાખલ થયા. રોહને માતા પિતાને કહ્યું કે પિતાજી, તમે શા માટે ગભરાઈ રહ્યા છો? આ તમારું જ ઘર છે, બેફિકર થઈને આ ઘરમાં રહેજો, તમને અહીં કોઈ પરેશાની નહીં થાય. દીકરાનો પ્રેમ જોઈને માતા પિતાએ એને ગળે લગાવી લીધો. ત્યારબાદ રોહને એનો રૂમ બતાવી દીધો અને માતા પિતા માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવા માટે બહાર આવ્યો અને એની પત્નીને બોલાવી. ત્યારે રાધા ગુસ્સો કરતી કરતી આવી અને રોહનનો હાથ પકડીને એના રૂમમાં લઈ ગઈ અને કહેવા લાગી કે રોહન, તમારું મગજ ખરાબ થઈ ગયું છે કે શું? તમને કોણે કહ્યું હતું તમારા આ વૃદ્ધ માતા પિતાને અહીં લાવવા માટે? ત્યારે રોહને કહ્યું કે ખબરદાર જો મારા માતા પિતા વિશે કંઈ પણ કહ્યું છે તો. માતા પિતા તો દીકરા માટે ભગવાન હોય છે અને તારે એની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું એકલો જ કાફી છું એની ચિંતા કરવા માટે. અને હા, તારા લીધે એને કોઈ પણ પ્રકારની તકલીફ ન થવી જોઈએ, નહીતર તારી સાથે પણ સારું નહીં થાય.
મિત્રો, રોહને એના માતા પિતાની સેવા માટે એક નોકરાણી રાખી લીધી. હવે તો રોહનના માતા પિતા રોહન સાથે રહીને ખૂબ જ ખુશ રહેવા લાગ્યા, પરંતુ રોહનની પત્ની આ બધું જોઈને ખૂબ જ નારાજ રહેતી હતી. એ વારે વારે કંઈક ને કંઈક અવળું સવળું બોલતી રહેતી. એક દિવસની વાત છે, રોહનને ઓફિસના કામથી થોડા દિવસ માટે બહાર જવાનું થયું, એટલે રોહને એની પત્નીને સારી રીતે સમજાવી દીધી કે મારા ગયા બાદ મારા માતા પિતાને કોઈ પણ પ્રકારની તકલીફ ન થવી જોઈએ. આટલું કહીને રોહન તો જતો રહ્યો, પરંતુ એના ગયા બાદ એની પત્ની રાધા એના સાસુ સસરા પર ગુસ્સો કરતી રહેતી. એક દિવસ રાધા રોહનના માતા પિતાને કહેવા લાગી કે અરે અભણ વૃદ્ધો, તમે લોકો તો મોઢું ઉઠાવીને અહીં આવતા રહ્યા છો, પરંતુ શું તમને ખબર છે કે શહેરમાં રહેવાનો ખર્ચો કેટલો થાય છે? અને આમ પણ દરેક વસ્તુની મોંઘવારી વધી છે અને તમે બંને તો આ ઘરને દવાખાનું બનાવીને રાખી દીધું છે. તમને તો ખાવા પીવાની ખબર નથી પડતી અને આખો દિવસ ખાંસી ખાંસીને આખું ઘર ભરી દીધું છે. મારી તો ઊંઘ હરામ થઈ ગઈ છે. તમને બંનેને મોત પણ નથી આવતું. કોણ જાણે તમે ક્યારે મારા ઘરને છોડીને જવાના છો. વહુની આવી કડવી વાતો બંને માતા પિતાએ કઠણ થઈને સહન કરી લીધી. ત્યારબાદ રોહનની પત્નીએ નોકરાણીને છૂટી કરી દીધી અને કહેવા લાગી કે આવ્યા હતા શ્રવણકુમાર બનવા, મારા માટે તો ક્યારેય નોકરાણી ન રાખી અને આ નિકમ્મા વૃદ્ધો માટે નોકરાણી રાખી છે. હવે હું જોઉં છું કે આની સેવા કોણ કરે છે. અને ત્યારે જ રાધા એના સાસુ સસરા પાસે પહોંચી ગઈ અને કહેવા લાગી કે પિતાજી, તમે અહીં આવીને મહેમાન બન્યા એને ઘણા દિવસ થઈ ગયા છે, એટલે હવે તમે બંને ઘરનું થોડું થોડું કામ કરવા લાગો. આવું કહીને રાધાએ સાસુમાને રસોડામાં કામ પર લગાવી દીધા. ત્યારે રોહનના પિતાજીએ કહ્યું કે વહુ, રોહનની માની તબિયત ખરાબ છે, એટલે એની પાસે ઘરનું કામ ન કરાવ. એના બદલે તું મને કોઈ કામ બતાવી દે, હું કરી દઈશ. ત્યારે વહુએ તરત કહ્યું કે અરે વાહ, મેં કામ ચીંધી દીધું એટલે બહાનું બનાવવા લાગ્યા છો અને અહીંયા આટલા દિવસથી મફતના રોટલા તોડી રહ્યા છો, આવું નહીં ચાલે. ત્યારબાદ રાધાએ એક થેલો આપીને એના સસરાને બજારમાં મોકલી દીધા કે જાઓ બજારમાંથી શાકભાજી ખરીદી લાવો અને હા, શાકભાજી લાવીને એને ધોઈને રસોડામાં મૂકી દેજો. મિત્રો, ત્યારબાદ આ વૃદ્ધ પિતા શિયાળાની કડકડતી ઠંડીમાં બજારમાંથી શાકભાજી ખરીદી લાવ્યા અને એને ધોઈને રસોડામાં રાખી દીધી. ઠંડીના કારણે એના હાથ પગ સુન્ન થઈ ગયા હતા, એટલે પિતાજીએ કહ્યું કે વહુ બેટા, ઠંડીના કારણે મારા હાથ પગ જકડાઈ ગયા છે, એટલે મને 2 કપ ચા બનાવી આપને. આ સાંભળીને વહુ એકદમ ગુસ્સો કરીને કહેવા લાગી કે પિતાજી, તમે શું મને તમારી નોકરાણી સમજો છો? તમે મને ચા બનાવવાનો આદેશ આપી રહ્યા છો? હું આ ઘરની માલિક છું, તમારી નોકર નથી. શાકભાજી લઈને આવ્યા છો તો એમાં તમે મારા ઉપર કોઈ મોટું અહેસાન નથી કરી દીધું.
અને આમ પણ અહીંયા રહેવું હોય તો ઘરનું બધું જ કામ કરવું પડશે. તમે ખુદ ઊભા થઈને ચા બનાવીને પી લ્યો. એ સમયે તો વૃદ્ધ પિતાએ વહુને કોઈ જવાબ ન આપ્યો અને ખુદ ઊભા થઈને 2 કપ ચા બનાવી લીધી અને ત્યારબાદ 1 કપ રોહનની માને આપ્યો. આ જોઈને રોહનની માની આંખોમાં આંસુ આવી ગયા. થોડી વાર બાદ વહુએ ફરીથી અવાજ લગાવ્યો કે ચા તો બનાવીને લઈ ગયા, હવે આ કપ અને કીટલી કોણ ધોશે? ચૂપચાપ ધોઈને વાસણો ભેગી મૂકી દ્યો. ત્યારબાદ રોહનના પિતાએ કપ અને કીટલી પણ ધોઈને મૂકી દીધી. હવે બપોર થઈ ગઈ હતી અને ભૂખ લાગી હતી, એટલે રોહનના પિતા જમવાનું લેવા માટે રસોડામાં ગયા. પરંતુ ત્યાં જઈને જોયું તો વહુએ તો આજે ખાવાનું જ નહોતું બનાવ્યું. જેમ તેમ કરીને વૃદ્ધ પિતાએ ખુદ જમવાનું બનાવ્યું અને રોહનની માને ખવડાવ્યું. ત્યારબાદ એણે દવાઓ પીધી. આ બાજુ વહુ પોતાના રૂમમાંથી બહાર આવી અને પોતાની સાસુને ખીજાઈને કહેવા લાગી કે તમને લોકોને જરાય શરમ નથી? જુઓ તો ખરા, મારા રસોડાની શું હાલત કરી દીધી છે. આખા રસોડામાં વાસણો અને શાકભાજી ફેલાવી રાખી છે. મારે મારું રસોડું અત્યારે ને અત્યારે સાફ કરેલું જોઈએ. એટલે પિતાજીએ કહ્યું કે વહુ, તું શાંતિ રાખ, હું રસોડું સાફ કરી આપું છું. ત્યારબાદ વૃદ્ધ પિતાએ ધીરે ધીરે કરીને બધા જ વાસણો સાફ કરી દીધા. બપોરનું થોડું જમવાનું વધ્યું હતું, એનાથી જ સાંજનું કામ ચલાવી લીધું. રોહન ફોન કરીને એના હાલચાલ પૂછતો રહેતો. ત્યારે માતા પિતાએ વહુની કોઈ પણ વાત રોહનને નહોતી બતાવી. માતા પિતા તો એવું વિચારી રહ્યા હતા કે અમારા લીધે વહુ અને દીકરા વચ્ચે વિવાદ ન થાય. એક દિવસ વહુએ સસરા પાસે ફરીથી શાકભાજી મંગાવી અને રસ્તામાં ફરીથી ઠંડીના લીધે હાથ પગ સુન્ન પડી ગયા. એટલે વૃદ્ધ પિતાએ એક દુકાન પર જઈને 10 રૂપિયાની ચા પીધી અને વહુએ જોયું કે જે પૈસા એણે આપ્યા હતા એમાંથી 10 રૂપિયા ઓછા હતા. એટલે વહુ પૂછવા લાગી અને જેમ તેમ બોલવા લાગી કે 10 રૂપિયા ક્યાં છે? શું તમે 10 રૂપિયા ચોરીને રાખી લીધા છે? ત્યારબાદ પિતાએ આખી વાત જણાવી કે વહુ, મેં 10 રૂપિયાની ચા પીધી હતી, ઠંડીના કારણે મારા હાથ પગ જકડાઈ ગયા હતા. ત્યારે વહુ કહેવા લાગી કે ઘરે આવીને ચા પીધી હોત તો શું વાંધો હતો? એક તો તમે લોકો મારા માથા પર આવીને બેસી ગયા છો, ઉપરથી આવી ઉલટી સીધી હરકતો કરતા રહો છો. વહુની વાતો સાંભળીને માતા પિતાની આંખોમાં પાણી આવી ગયું. આવી રીતે રોહનની પત્ની રોજ પોતાના સાસુ સસરા પર જુલમ કરતી હતી. માતા પિતા બિચારા ચૂપચાપ એની વહુનો ત્રાસ સહન કરતા રહેતા. વૃદ્ધ પિતા ઘરનું બધું જ કામ કરીને સ્વયં અને પોતાની પત્નીને જમવાનું આપતા હતા. એક દિવસ વહુની સહેલી ઘરે આવી હતી અને સહેલીની નજર એના સાસુ સસરા પર ન પડે એટલા માટે એ તેને ચૂપચાપ પોતાના રૂમમાં લઈ ગઈ. અને આ બાજુ પિતાજીને ઘી નહોતું મળી રહ્યું, એટલે વહુને પૂછવા માટે એના રૂમમાં ગયા.
આ જોઈને રાધા ભડકી ગઈ અને ગુસ્સો કરીને કહેવા લાગી કે તમને કેટલી વાર કહ્યું છે કે મારા રૂમમાં ન આવતા, તમને સમજાતું નથી? એટલે પિતાએ કહ્યું કે મને રસોડામાં ઘી નથી મળી રહ્યું, એટલે હું તને પૂછવા આવ્યો હતો. ત્યારે રાધાની સહેલીએ પૂછ્યું કે આ વૃદ્ધ વ્યક્તિ કોણ છે જેની ઉપર તું આટલો બધો ગુસ્સો કરી રહી છો? પહેલાં તો આ વૃદ્ધ વ્યક્તિ તારા ઘરમાં ક્યારેય જોવા નથી મળ્યા. એટલે વહુએ કહ્યું કે આ મારો નવો નોકર છે, હમણાં હમણાં જ કામ પર લાગ્યો છે, એટલે બધો સામાન ક્યાં રાખ્યો છે એ એને ખબર નથી, એટલા માટે પૂછવા આવ્યો હતો. વહુના મોઢેથી આવું સાંભળીને વૃદ્ધ પિતાના હૃદય પર ચોટ લાગી અને એની આંખો ભરાઈ ગઈ. ત્યારે જ વહુએ કહ્યું કે જુઓ, મારી સહેલી ઘણા દિવસો બાદ મારા ઘરે આવી છે, એટલે જલ્દી જલ્દી રસોડામાં જઈને 2 કપ કોફી બનાવીને પહોંચાડી દો. ત્યારબાદ પિતાજીએ ચૂપચાપ 2 કપ કોફી બનાવીને એના રૂમમાં પહોંચાડી દીધી. કોફી પીને વહુ એકદમ પિતાજી પર ચિલ્લાવા લાગી અને કહેવા લાગી કે તમને કોફી બનાવતા આવડે છે કે નહીં? આ શું બનાવ્યું છે? મારા મોઢાનો ટેસ્ટ ખરાબ કરી દીધો. મિત્રો, થોડી વાર બાદ વહુ પોતાની સહેલી સાથે બહાર ફરવા જવા લાગી અને સસરાને કહેતી ગઈ કે હું થોડી વાર બાદ પાછી આવીશ, ત્યાં સુધીમાં ઘરની સફાઈ સારી રીતે કરી રાખજો અને બધા જ વાસણો ધોઈને રસોડામાં મૂકી દેજો. આટલું કહીને વહુ જતી રહી અને વૃદ્ધ પિતા ઘરની સફાઈ કરવા લાગ્યા. આખા ઘરમાં પોતું લગાવીને વાસણ ધોઈ રહ્યા હતા. એ જ સમયે રોહન ઘરે આવી ગયો અને અવાજ લગાવ્યો કે પિતાજી, તમે ક્યાં છો? જુઓ, હું આવી ગયો છું અને તમારા માટે નવા નવા કપડાં લાવ્યો છું. પરંતુ રોહને જ્યારે પોતાના પિતાને ઘરની સાફ સફાઈ અને વાસણ ધોતા જોયા એટલે એના પગ નીચેથી જમીન સરકી ગઈ, એની આંખોમાં આંસુ આવી ગયા, હાથમાંથી થેલો છૂટીને નીચે પડી ગયો. ત્યારબાદ એની માએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. રોહનને આ જોઈને કંઈ સમજાતું નહોતું કે હું શું કરું. એટલી વારમાં જ એની પત્ની પણ આવી ગઈ અને રોહનને જોઈને ચોંકી ગઈ અને પૂછવા લાગી કે અરે, તમે તો કહી રહ્યા હતા કે હું 7-8 દિવસ બાદ આવવાનો છું, પરંતુ તમે તો અત્યારે જ આવી ગયા. આટલું કહીને એ રોહનની પાસે આવી. ત્યારે જ રોહને એક જોરદાર થપ્પડ મારી દીધી અને કહેવા લાગ્યો કે તારી આટલી હિંમત કેવી રીતે થઈ કે તે મારી ગેરહાજરીમાં મારા મા બાપને નોકર બનાવીને રાખ્યા? મને તો એવું લાગી રહ્યું હતું કે તું મારા માતા પિતાને તારા માતા પિતા સમજીને રાખીશ, પરંતુ તું તો બિલકુલ નથી બદલી. આ ઘર તું દહેજમાં લઈને નથી આવી. જેટલો અધિકાર મારા ઉપર તારો છે એના કરતાં ડબલ અધિકાર મારા માતા પિતાનો છે. એટલે આજથી તારા માટે મારા ઘરમાં કોઈ જગ્યા નથી. તું તારો સામાન બાંધીને અહીંથી નીકળી જા.
આ ઘર મારા માતા પિતાનું છે. હું મારા માતા પિતા સાથે આ ઘરમાં એકલો રહીશ. રોહનની આવી કડક વાત સાંભળીને એની પત્ની એના પગમાં પડીને માફી માગવા લાગી, પરંતુ રોહને એને માફ ન કર્યું અને એનો હાથ પકડીને એને ઘરમાંથી બહાર કાઢી મૂકી. મિત્રો, કહાનીનો સાર એ છે કે વહુઓએ પોતાના સાસુ સસરા સાથે આવું વર્તન ન કરવું જોઈએ. આવનારા દિવસોમાં તમે પણ સાસુ બનીને તમારા દીકરાની વહુ સાથે રહેવાની છો, ત્યારે તમારી પણ આવી જ દશા થશે, કેમ કે આ સંસારનો નિયમ છે, એટલે બદલો તો આપવો જ પડે છે. અને જે દીકરીઓ માતા પિતાના ઘરેથી જ દુરાચારી હોય અને એવી દીકરીઓ જ હંમેશા સાસરિયામાં આવા કામો કરે છે. એટલા માટે માતા પિતાએ દીકરીઓને હંમેશા સંસ્કારોથી જોડીને એને એનું કર્તવ્ય સમજાવવું જોઈએ, નહીતર આવી રીતે જ ઘર ઉજળતા રહેશે, કોર્ટ કચેરીના ચક્કર લાગતા રહેશે. કોણ જાણે કેટલા બધા નિર્દોષ સાસુ સસરાઓ વહુના જુલમ સહન કરીને મરતા રહેશે. ઘણી જગ્યાએ એવું પણ બને છે કે સાસુ સસરા પણ વહુઓ પર જુલમ કરે છે અને આવા લોકોએ પણ સમજવાની જરૂર છે કે વહુ પણ એક દીકરીનું રૂપ હોય છે, એટલે માતા પિતાએ પણ વહુનું સન્માન કરવું જોઈએ. અને કુદરતનો નિયમ છે કે સન્માન આપશો તો જ સન્માન મળશે. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ કહાની જરૂર પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.